નમસ્કાર મિત્રો, લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાત આદિજાતિ લોકો પાસે ધંધો કરવાના હેતુથી લેપટોપ કે કોમ્પ્યુટર ખરીદવા માટે પૂરતા પૈસા નથી અને જેઓ લેપટોપ ખરીદી નથી શકતા તેમના માટે સરકાર દ્વારા પ્રોત્સાહન સ્વરૂપે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના થકી ગુજરાતના એસટી કેટેગરીના લોકોને પ્રોત્સાહન સ્વરૂપે રૂપિયા દોઢ લાખની રકમ લેપટોપ ખરીદવા માટે મળે છે. આ રકમથી લોકોને સારી ક્વોલિટી અને ગુણવત્તાવાળું લેપટોપ ખરીદી શકશે, તેમજ તેઓ પણ વ્યવસાય ક્ષેત્રે ટોચ લેવલ પ્રસિદ્ધ પ્રાપ્ત કરી શકશે. તો આજના વિડીયોમાં આ યોજના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું કે આમાં ડોક્યુમેન્ટ શું શું જોશે, અરજી ક્યાંથી કરવાની રહેશે, કોને આ યોજના મળવાપાત્ર રહેશે, તેમજ આમાં વ્યાજ દર કેટલું રહેશે અને કેટલી રકમ તમારે ભરવાની રહેશે. સંપૂર્ણ વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને કરવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો સૌપ્રથમ તો વાત કરીએ કે યોજનાના નામની, તો લેપટોપ અને કોમ્પ્યુટર સહાય યોજનાનું નામ છે. તેમજ કોના દ્વારા શરૂ કરવામાં આવી હતી? તો કે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી આ યોજના. વિભાગની વાત કરવામાં આવે તો આદિજાતિની વિકાસ નિગમ દ્વારા આ યોજના શરૂ કરાયેલ છે. લાભાર્થીની વાત કરવામાં આવે તો અનુસૂચિત જાતિના લોકો માટે આ યોજના શરૂ કરવામાં આવી છે, એટલે કે એસટી કેટેગરીના લોકો માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. મળવાપાત્ર સહાયની વાત કરવામાં આવે તો લેપટોપ ખરીદી પર રૂપિયા દોઢ લાખ સુધીની લોન સહાય આપવામાં આવે છે. સત્તાવાર વેબસાઇટની વાત કરવામાં આવે તો આપની ડિસ્પ્લે સામે જે વેબસાઇટ દેખાય છે ત્યાંથી જઈને તમારે આની ઉપર અરજી કરવાની રહેશે. તેમજ હેલ્પલાઇન નંબરની વાત કરવામાં આવે તો હેલ્પલાઇન નંબર આપની ડિસ્પ્લે સામે જે દેખાય છે એ આમના હેલ્પલાઇન નંબર રાખેલા છે. ત્યાર પછી વાત કરીએ કે આ લેપટોપ સહાય યોજના માટે મળવાપાત્ર લાભો ક્યાં ક્યાં છે, તો આદિજાતિના લોકોને લેપટોપ ખરીદવા ઉપર રૂપિયા દોઢ લાખ સુધીની લોન મર્યાદિત માત્રામાં મળવાપાત્ર રહેશે. તેમનું કુલ ધિરાણ રૂપના રૂપિયા દસ ટકા અરજદારે ચૂકવવાના રહેશે. સો ટકામાંથી નેવું ટકા તમને સબસિડી મળવાપાત્ર છે, ત્યારે દસ ટકા તમારે ભરવાના હોય છે. વાર્ષિક વ્યાજ ચાર ટકા, તેમજ જો હપ્તો ચૂકી જાઓ તો પ્લસ બે ટકા, એટલે કે જો હપ્તો ચૂકી જાઓ તો છ ટકા વ્યાજ દર અને રેગ્યુલર હપ્તો તમે ભરશો તો ચાર ટકા વ્યાજ દર ભરવાનું રહેશે. ત્યાર પછી વાત કરીએ કે આ લેપટોપ સહાય યોજના કે કોમ્પ્યુટર સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે, તો અરજદારનું આધાર કાર્ડ જોશે, એસટી કેટેગરીનું અંગેનું પ્રમાણપત્ર જોશે, આવકનો દાખલો જોશે, રેશન કાર્ડ જોશે, પાસપોર્ટ ફોટો જોશે, બેંક પાસબુક જોશે અને જો દિવ્યાંગ હોય તો તેમનું અંગેનું પ્રમાણપત્ર. આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી છેલ્લે વાત કરીએ કે તમારે અરજી મિત્રો ક્યાંથી કરવાની રહેશે, તો મિત્રો જે આપની ડિસ્પ્લેની સામે જે વેબસાઇટ દેખાય છે, સત્તાવાર વેબસાઇટ, એમની ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો જે પણ કેન્ડિડેટ એસટી કેટેગરીમાં આવતા હોય, તેમાં દસ પાસ બાર પાસ હોય, કોલેજમાં અભ્યાસ કરતા હોય અથવા તો જોબ કરતા હોય, જેમને લેપટોપ અથવા તો કોમ્પ્યુટરની જરૂર હોય તેમના માટે S T category, only for just S T કેટેગરીના કેન્ડિડેટ આમાં અરજી કરી શકશે. તો વહેલી તકે આમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે અરજી કરી શકશો.